નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 7/7/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 480થી ઊંચા ઊંચા 538, ઘઉં ટુકડા 486થી ઊંચા ઊંચા 580, કપાસ 1201થી ઊંચા ઊંચા 1631, મગફળી ઝીણી 811થી ઊંચા ઊંચા 1106, મગફળી જાડી 771થી ઊંચા ઊંચા 1231, સિંગદાણા જાડા 1151થી ઊંચા ઊંચા 1561, સિંગ ફાડિયા 950થી ઊંચા ઊંચા 1331, એરંડા 1050થી ઊંચા ઊંચા 1336, તલ 1201થી ઊંચા ઊંચા 2041, કાળા તલ 2001થી ઊંચા ઊંચા 3676, જીરું 2000થી ઊંચા ઊંચા 3951, ઈસબગુલ 1000થી ઊંચા ઊંચા 1000, કલંજી 1541થી ઊંચા ઊંચા 4051, ધાણા 851થી ઊંચા ઊંચા 1441, ધાણી 951થી ઊંચા ઊંચા 1551, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 1031, ડુંગળી લાલ 101થી ઊંચા ઊંચા 276, ડુંગળી સફેદ 111થી ઊંચા ઊંચા 161, બાજરો 301થી ઊંચા ઊંચા 471, જુવાર 451થી ઊંચા ઊંચા 831, મકઈ 401થી ઊંચા ઊંચા 551, મગ 1200થી ઊંચા ઊંચા 1531, ચણા 1051થી ઊંચા ઊંચા 1151, વાલ 501થી ઊંચા ઊંચા 1111, અડદ 950થી ઊંચા ઊંચા 1401, ચોળા 800થી ઊંચા ઊંચા 1601.